તો pakistan હવે આત્મસમર્પણ તરફ વળ્યું છે. ભારતીય સેના સામે તે ઘૂંટણીએ પડ્યું છે. ઓપરેશન સિંદૂર બાદ હવે પાકિસ્તાનથી મોટા સમાચાર સામે આવ્યા છે. વાસ્તવમાં ભારતીય સેનાની કાર્યવાહી બાદ પાકિસ્તાને આત્મસમર્પણ કર્યું છે. પાકિસ્તાનના સંરક્ષણ પ્રધાન ખ્વાજા આસિફે કહ્યું છે કે જો ભારત હુમલો બંધ કરશે તો અમે પણ કોઈ કાર્યવાહી કરીશું નહીં. હકીકતમાં પાકિસ્તાનના સંરક્ષણ પ્રધાન ખ્વાજા મોહમ્મદ આસિફે એક પાકિસ્તાની ટીવી ચેનલને આપેલા ઇન્ટરવ્યુમાં કહ્યું છે કે જો ભારત હુમલો બંધ કરશે તો અમે પણ કરી દઈશું. ખ્વાજા મોહમ્મદ આસિફે કહ્યું કે અમે ભારત સામે કોઈ પ્રતિકૂળ કાર્યવાહી કરી રહ્યા નથી, અમે ફક્ત અમારી જમીનનું રક્ષણ કરી રહ્યા છીએ. તેમણે કહ્યું કે છેલ્લા બે અઠવાડિયાથી પાકિસ્તાને સ્પષ્ટ કરી દીધું છે કે તે ભારત સામે કોઈ હુમલો નહીં કરે, પરંતુ જો ભારત હુમલો કરશે તો તેને ચોક્કસ જવાબ મળશે. ભારતીય સેનાએ પાકિસ્તાનમાં ઘૂસી આતંકવાદીઓનો ખાત્મો બોલાવી દીધો છે. પહેલગામ આતંકી એટેકનો જડબાતોડ જવાબ ભારતીય સેનાએ આપ્યો છે, જેને લઈને હવે pakistan ભારતના હુમલાથી ધલવલી ઉઠ્યું છે અને હવે આત્મસમર્પણ તરફ આગળ વધી રહ્યું છે. આવા જ વધુ અપડેટ માટે આપ જોતા રહો B S nine T V news. નમસ્કાર.